જૂના તવરા ગામે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સભા સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. બીજાના ભલામાં જ આપણું ભલું પ્રમુખ સ્વામી મહારાજનો જીવન મંત્ર પર વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સમગ્ર વિશ્વમાં થઈ રહેલી સેવા પ્રવૃત્તિઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન મહંત સ્વામી મહારાજની પ્રેરણા દ્વારા સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓનું વિડીયોગ્રાફી દ્વારા સેવા કાર્યની ઝાંખી કરાવી હતી. ત્યારે ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ રાવણ અને શબરીબાઈના દ્રષ્ટાંતો આપી બીજાના ભલામાં આપણું ભલું કેવી રીતે થાય જે બાબતે માહિતી આપી હતી. આ સાથે જ અનેક દ્રષ્ટાંતો આપી આપણે બીજાનું મદદરૂપ થઈએ, આપણે બીજાનું ભલું કરીએ તો આપણું ભલું ચોક્કસ થાય જ છે જેવા અનેક દ્રષ્ટાંતો આપી સભામાં આવેલા લોકોને પ્રેરણા આપી હતી. બીજાના સુખમાં આપણે હંમેશા સુખી રહેવું જોઈએ તો જ આપણે સુખી થઈશું. કોઠારી સ્વામી ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ આધ્યાત્મિક અનુગામી કે બીએપીએસ કે વર્તમાન મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા આજે વિશ્વમાં સામાજિક કે આધ્યાત્મિક સેવા કાર્યોમાં દિવસ રાત કાર્યરત છે. આ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં તવરા ગામના ગ્રામજનો અને બીએપીએસ સંસ્થાના અનુયાયીઓ જોડાયા હતા.
રાવણ પડ્યું સાંભળ્યું તમે? તો એ કોઈને આમંત્રણ આપવા કે રાવણભાઈ આજે અમારી સભામાં આવજો. તવરાથી છેક ભરૂચ રેલવે સ્ટેશને છેક ત્યાં મોહમ્મદપુરા સુધી જાઓ, ત્યાં રાવણના નામનું બોર્ડ છે, રાવણ શોપિંગ સેન્ટર. આ બધા જાત જાતના એ બિલ્ડિંગો તવરા રોડ ઉપર બને છે ને, સેવન એક્ઝેરાન, એમ્પાયર ને બધું, શરણમ ને જાત જાતની બિલ્ડિંગ. ઓકે, રાવણનું નામનું આવે છે ક્યાંય building? Ravan multi storey building ક્યાંય આવે છે? રાવણ કરિયાણા સ્ટોર ક્યાંય જોયું? રાવણ મોબાઈલ શોપ, હા, મોબાઈલ શોપ તો ઘણી બધી, તો રાવણનું નામ આપવું જોઈએ કે નહીં? દુનિયાના કોઈ પણ દેશના, કોઈ પણ શહેરના, કોઈ પણ ગલી કે ખૂણામાં જઈ આવજો, રાવણનું ક્યાંય નામ જોવા નહીં મળે. અને શબરીબાઈ, સીધા ભરૂચમાં આમ દાખલ થાવ હાઈવે પરથી, પહેલી સ્કૂલ કઈ આવશે? શબરી high school.